160% વરસાદ છે ને 160%માં ખેડૂતોના પાથરા પડાઈ ગયા, કોઈને એક નૈયો પડે સહાય આપી નથી. 110% સાથે અમે કે ખેડૂતોને સહાય આપ્યું, 50-50 હજાર રૂપિયા લેતા ગયા, 1-1 લાખ રૂપિયાનો પાલો હળી ગયો, માંડવી હળી ગઈ, અને કે અમે આમ કરી દેવું, તમે આમ પૂછડું કરી દેવું. ખેડૂતોને 10 દિવસ પાથરા પડ્યા અને 160% ગુજરાતનો વિસાવદરમાં વરસાદ પડ્યો અને રાતે કોડી આપી નથી. અને મોટા મોટા બણગા ફૂકે છે, પેરિસ બનાવી દઉં, રોડ બનાવી દઉં, ખેડૂતોને સબસિડી આપશું, ઓલું આપશું, ફલાણું. ખેડૂતોને એ કે 700 વસ્તુની સબસિડી આપી. બે એમ બતાવો કે 700 વસ્તુની સબસિડી આવી. ખોટા ખોટા ખેડૂતોને ગુમરાહ કરવા, ફાંકા મારવા, ફોજદારી, હું આમ હું આમ, પાંચ પાંચ એના લુખાઓ ભેગા હોય ને એને ધરવી દીધા. ખેડૂતોનું જે થવું હોય થાય એમ.
કોણ ફાંકા ફોજદારી?
સરકારને મળે ત્યાં સરકારની નજીકમાં બેઠા હોય એટલે ખબર 160% વિસાવદરમાં વરસાદ હતો. રાત આ વિસાવદર ભેસાણ બાકાત કરી નાખ્યું, બીજું બધું લઈ લીધું.
બરાબર.
સાલી 42 તાલુકા લીધા, 160-65% વરસાદ. તો આમાં શું વાંધો હતો એને? ખેડૂતોને સહાય આવી હોત તો અટાણે ખેડૂતોને સહાય આપી હોત ને તો ભીખ માગવાનું આવવું પડત એને. તો એમ કે હાલો ભાઈ તમને છૂટ આવી એમ, સરકારે આપણને સહાય આપી છે. ખેડૂતોને રાતા પાણીએ નવરાવી નાખ્યા. ડીએપીના અત્યારે 300 રૂપિયાનો વધારો જીકી દીધો, એનપીમાં 300 રૂપિયાનો, 1700 રૂપિયાની બેગ આવે.
સરકાર તો કહે આવક બમણી થઈ ગઈ, મેં બધાને
હું તંબુરો બમણી થઈ ગઈ. આજથી 10 વર્ષ પહેલા 25,000 માંડવીનો હતો, એની જગ્યાએ 17,000માં કોઈ લેવાલ નથી માંડવીનો. 17,000 માંડવીમાં લેવાલ નથી. આજથી 10-12 વર્ષ પહેલા 25,000 ભાવ હતો, એની કોઈ વસ્તુનો ભાવ ઘટ્યો? દવાની બોટલ આજથી 10 વર્ષ પહેલા 2,000 હતા તો એના 6,000 થઈ ગયા છે. એટલે રેનો પટ મારવાનું લેવા જાય ને 250 તો 4 મણમાં થાય 900 1000 રૂપિયો થાય રેનો. લેસન્ટા છે 1000-1200નું 4 મણ બિયામાં થાય તો એ તો 10 વર્ષ પહેલાં 200 હતા, અત્યારે 1000 થઈ ગયા, 4 ગણો વધારો થયો. તો માંડવીના 35-40 હજાર હોવા જોઈએ, ઘઉંના 700-800 હોવા જોઈએ. એટલે ધાણા 1100-1200 કોઈ લેવાલ નથી. મગ અડદમાં કોઈ હાલો 1 2 3 કનૈયા કરો એમ.
કેવું છે તમારે કઈ?
નહીં, તમે હું સરપંચ હું
આ ઇલેક્શન આવ્યું છે તમારા વિસ્તારમાં, તો ખેડૂતો સાથે વાત કરીએ છીએ.
આ તો વિસ્તાર ઇલેક્શન તો આવે, ખેડૂતો તો રેડી છે, ખેડૂતો શું ખાય પ્રોબ્લેમ છે?
કાકા તો કે તકલીફ છે ને તમે કહો રેડી છે.
શું તકલીફ છે? શું તકલીફ?
ખેડૂતોની બમણી આવક છે.
આવો.
એ આવો કે પાર્ટીની વાત કે અહીંયા એ કાંઈ વાંધો ભાવ તો આવે.
હા,
હા હા, અમારે ભાવનું છે.
શું કહો છો?
સરપંચ ખોટું ભાવ કોઈને કઈ મળતા નથી ખેડૂતને. આમાં બધે સરકાર પૈસા નાખી દે. આવડા જોવો,
ખેડૂતોને 400 રૂપિયાનો ભાવ મળ્યો ઘઉંનો,
વારાફરતી વારાફરતી.
આ જોવો, આ જોવો, આવડા આ ગામની પાદરની અંદર જોવો તમે, ખેડૂતનો કોઈ ભાવ દેતું નથી અત્યારે.
ખેડૂતોને 400 રૂપિયા ઘઉંના મળ્યા.
અત્યારે ડીએપી લેવા જાઓ, એનપી લેવા જાઓ, કઈ કોઈ ભાવ જ છે જ નહીં. ખેડૂતનો માલનો ભાવ ક્યાં?
સામાન્ય રોગર લેવા જાવ તો 800 રૂપિયા છે.
એમને માલનો ભાવ ક્યાં? એનો ભાવ બધે મળે છે.
કાકા, પેલા કાકા કહે છે એમનું શું?
હા, એને પૂછો.
હા, સરપંચ છો તમે? તો પ્રજા તો તમારી નારાજ છે બહુ.
નારાજ બધે, નારાજ બધે, નારાજ સમજી પ્રધાન શું બીજું હોય?
હા, પણ તમારે ખુશ રાખવાના પડે કાકા.
પ્રધાન નારાજ હોય કે ભાવ જો ખુશ જો ભાઈ, માર્કેટ ભાવ બજાર ભાવ છે, કોઈના હાથની વાત ન હોય, બરાબર છે.
હા.
ગઈ સાલે તલના ભાવ 2500 રૂપિયા હતા, ઓણી તલના ભાવ 1500 છે.
હમ. હા,
માગ અને પુરવઠો કોઈના હાથમાં વાત નથી, કોઈના હાથની વાત.
ના, પણ ટેકાના ભાવે તો સરકાર.
ઠેકામાં મગફળી ખરીદી કરી 27,000 રૂપિયા અને ઓન ઠેકાના ભાવ સરકાર મગફળી 29,000 બહાર પડી થાય છે, 29 લઈ લે બધા.
હમ. હમ. હમ.
અને તો આલા સોયાબીનના ભાવ
કેમેરો ત્યાં છે. હા.
ઠેકાના ભાવે સોયાબીન છે ઓણ 21,000 કર્યા, ઓણ 20,000 હતા.
હા.
હવે પાકેથી ભાવ થાય ટેકાના. અત્યારે ટેકાના ભાવ કોઈ ખરીદી ન કે મળદ અને અગ્નિ ટેકાની
હમ.
રાખો મારી સામે કેમેરો.
હા, પણ તમારી પેલા એમને તો વાત કરી દો ને.
ઉંમર તારી પાસે તારે ઘીરે લીધે કે મેરો લઈ જાય ઘીરે હો હું, બરાબર.
હા.
પછી ટેકાના ભાવે અડદની અને મગની ઓનલાઈન થતી હતી, જે ખેડૂતે ઓનલાઈન કરી છે એની ખરીદી કરશે, બરાબર છે.
હમ. હમ.
બીજું તો પાકને થાય ત્યાર થાય અને ટેકાના ભાવ ખરીદી કરે. ઊંચો ભાવ હોય તો ખેડૂત ટેકામાં ન નાખે. ચણાની ખરીદી થાય, તુવેરની ખરીદી થાય, બરાબર છે, બધી ખરીદી થઈ. પણ બીજું અમારે તો મગફળી હોવાની છે.
હમ.
29,000 રૂપિયા ભાવ છે ટેકાના.
બધાની બધાની વાત લઈએ આપણે, વારા પરથી બોલો.
એને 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 આપણે સત્ય જવાનું હોય, બરાબર છે.
કાકા, એવું કેમ કરો? હા. હા.
29,000 રૂપિયા સરકાર નવા ટકાના ભાવ મળ્યા.
હમ.
માંડવી થાય એનો સમય છે, ટકાની ખરીદી કરશે.
હમ.
પણ 27,000 હતા, પણ 27,000 ખરીદી કરી.
હમ. હમ.
શીણાની ખરીદી છે 1120માં કરી, 30માં તો ટેકામાં શીણા ખરીદી લીધા.
હા. હા.
તુવેરના ભાવ હતા ને 1530 રૂપિયા તુવેર હતી, તો બધા તુવેર હતી એ રોકી લીધી, બરાબર છે. બીજો પ્રશ્ન તો એ કાંઈ બી રહેવાનો છે સમજી લ્યો. એ તો કદાચ બે ભાઈઓ હોય તો એકને ન્યાય થતો હોય, એ કોઈ પુરાવો કરી દેવાનો નથી.
હમ.
પણ બીજું જે ટેકાના સરકારના ભાવ છે એની નીતિ બજાર હોય, બરાબર છે, એ તો માલ અને પુરવઠો હોય, એમાં કોઈ કાંઈ કરીએ કે નહીં.
હમ.
બીજું તમારે પૂછવાનું, બરાબર?
બસ, આ તો બધાના મત આવવા જોઈએ આમાં.
નહીં નહીં, કાંઈ વાંધો પ્રજાની જો સામે જો વેદના હોય, બરાબર.
નહીં, બધાના બધાના મત આવવા જોઈએ ને. તમે બોલ્યા બધાની સામે, બરાબર?
આપણે તો સરકારની જે પોલિસી હતી એ ખરીદી એ બોલીએ.
પ્રજાએ જે કહ્યું, તમે જે હા.
સરકારે ટેકાના ભાવે તો તુવેર ખરીદી હતી બધી, અમારે 100% તુવેર ખરીદી, 100% શેણા ખરીદી ગયા અને 100% માંડવી ખરીદી લીધી.
હા. હમ.
પણ થોડી ઘણી ડેમેજ થઈને વહીવટ થયા હોય એ તો સ્થાનિકનો વાંધો હોય ને, એ કોઈ સરકારનો કંઈ વાંધો નથી કોઈ તો, બરાબર છે.
હમ. ઓકે.
અને બીજો અત્યારે નવો ભાવ મળતા છે.
હવે અત્યારે ઇલેક્શન આવે છે, તમારા વિસ્તારના શું પ્રશ્નો છે ધારાસભાના?
હવે એ તો જો લોકો છે ને, ત્રણ પાર્ટી છે, કોંગ્રેસ છે, આપ છે અને ભાજપ છે.
હા, એ તો મત તો એ આપશે, પણ પ્રશ્ન તો સરખા જ હોય ને.
જેને મનનું મન નહીં છે એ મત દે, મત દે. બીજું સરકારી યોજના છે, જો રોડ
રોડ, રસ્તા હોય, એજ્યુકેશન હોય, હેલ્થ હોય, કંઈક એ તો બધું જે.
જો રસ્તા આરોગ્યની વાત કરીને તો આરોગ્યમાં સારી કામગીરી છે.
હા,
હમણાં જ ભાઈ ઘુસાભાઈ કાનાણી, ઓલા ભાઈ રૂંગાણી, એ ગટર જો મારે ગટર મંજૂર થઈ ગઈ છે, પાઇપ તો પડે પીડા દરિયા દેખાય, દરિયા ન પડ્યા ભાઈ.
એ ગટરની બધી પ્રશ્નો છે. હમ.
હવે આના ચાલુ કરું ને તો આ લોકો હોય કે તો અમે ચાલુ કરી, પણ આ સીધા કામ ચાલુ કર્યું.
હમ. એ તો ક્રેડિટ ગમે તે, આપણે તો કામ થવું જોઈએ ને.
પણ નહીં નહીં નહીં, અને વર્કરો નીકળી ગયો છે, વર્કરો નીકળી ગયો. અને એ છે ને જો અહીંયા કોઈ દી અમારે આ ભાઈ ગેલા છે, અમારી ગાડી ઉડ્યો, ગાડી ઉડ્યો,
પણ આ બેઠા જેવું નથી રહેવા દીધું સરપંચ.
હા
તમે ભાજપ સરકાર લઈ આવીને તો માવડ ક્યાં નાખી હવે.
તું ભાઈ
હા, આપણે શાંતિથી વાત કરવી હોય તો જ આપણે બધું કન્ટિન્યુ કરીએ, બધાની વાત કરશું.
જો ભાઈ, તું મારી વાત કરી ભાઈ, તું જી એ તું જી કરી કરી ભાઈ, મારી વાત કરો.
હા, સાઈડમાં આવી જઈએ આપણે, રસ્તા ઉપર ના ઊભું રહેવું, સાઈડમાં આવી જાઓ, સાઈડમાં આવી જાઓ.
જો આ પ્રશ્ન અમારે કેવો પાણીનો હતો?
હા
આ ભાઈનો નળો છે, આ બંધ હતો, આ મોટા ભાઈ હતા જ નહીં કેના.
હા હા હા
અને તું ભાઈ તું બીજી રાવ દે તને બોલે, એ જે મારા વિરુદ્ધમાં બોલે ને એની વિરુદ્ધ આપી દીધો.
હા
હો, ક્યારે ભાઈ બોલે. અને પાણી છે ને ગામ ફેંકીને અહીં ફેંકી ગામમાં પાણી જતું. અને આપણે સ્પેશિયલ નાખીને અને મારા પાઇપમાં 70 મીટર મંજૂર કરેલ છે.
હા.
કેટલા? હા, આ 70. અત્યારે મેં વધુ એડવાન્સ પાઇપ નાખી દીધા. અને અહીંયા આખું પ્લાનિંગ કરીને આ ભાઈ બાજુમાં ખેડૂત છે અને એ પાણી કંઈ નડતું ને આ રોડની જગ્યા આવે છે 80 ફૂટ, છતાં આપણે મંજૂરી લઈને પછી અમે પાઇપ નાખી દઈ અને પાઇપ પંચાયત નાખી દીધા.
હમ હમ ઓકે. હમ.
હવે બીજા પાઇપ અમારે હા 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 અહીંથી પાઇપ છે ને, અહીંથી ને ઓલી પડે દુકાન છે ને ત્યાં પાઇપ નાખવાના.
પણ હવે આપણે એકદમ આ લોકલ મુદ્દા પર આવી ગયા. હવે આપણે થોડી હા હા
જો પાઇપ પડે પડ્યા છે 80 મીટર.
હા, એ તો કાકાએ બતાવ્યા પાઇપ ત્યાં પડ્યા છે, પણ ક્યારે નંખાય એ મહત્વનું.
મારી આ સંસ્થા સામે સાહેબે કીધું કામ બંધ રાખજો, બરાબર?
ઓકે, થઈ જશે ટૂંકમાં, થઈ જશે એવું કહે છે સર.
આ સંસ્થા પૂરું થઈ જાય અને કામ પૂરું થઈ જાય. અમારે એ વાત એવું નથી, આ સંસ્થા અમે કામ બંધ રાખ્યા, ક્યાંય કોઈ ગામમાં કામ રાખવાના ચાલુ નહીં કરવાના.
બરાબર. હા હા હા.
તો અહીં કોની મૂકી છે, અહીંથી કનેક્ટ જોઈ થાય. ચલો બરાબર.
ઓકે, ચલો હવે તમે કહો છો થઈ જશે, નહીં થાય તો અમને હું નંબર આપીને જાઉં છું, એ મને વાત કરશે.
બીજું ભાવ ભાવની બધા આ એ નંબર આપી દીધો તમે. આ અખિલ તારીખ છે આજે
આજે તારીખ થઈ કઈ થઈ ભાઈ?
5 છે ને, આ વખતે 30 તારીખ નો થાય ને, આ વખતે 30 તારીખે તો તમે મીડિયાને પૈસે બોલાવી ગયો, અહીંયા આવી ગયો.
6 થઈ. હા
કેટલા કેટલા 30 તારીખે બોલાવી લીધો પૈસા.
બસ ભાઈ, સરપંચ કહે છે ના થાય તો ભાઈ અમે આવી જઈશું, બરાબર.
બીજા આપણે ઘરનું ધ્યાન રાખવાનું છે. ત્યાં આપણે સંડાસ બાથરૂમ બજારમાં કર્યા છે, બજાર સંડાસ બાથરૂમ સરકારી જગ્યામાં કર્યા છે. ત્યાં કયો નહીં પંચાયત ફોલ્ટ કાઢો તમે.
હમ.
હાલો ભાઈ કે ને જઈએ આપણે ઘીરે ક્યાં બહાર રોડ પંચાયતમાં અંદર બધાનો સંડાસ બાથરૂમ બનાવ્યા છે.
હા હા.